સુરત શહેરના કતારગામ જીઆઈડીસી ખાતે એલપીજી ગેસ બોટલના ગેરકાયદેસર રિફિલિંગ દરમિયાન બ્લાસ્ટની ઘટના બની હતી. આ ઘટનામાં ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાંથી 15 વર્ષીય કિશોરનું આજે સારવાર દરમિયાન મોત થયું છે. સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો ધંધો બેરોકટોકપણે ધમધમે છે. અનેકવાર ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કારણે ગંભીર અકસ્માતો થવાના બનાવો પણ સામે આવ્યા છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ સઘન કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો ધંધો કરતા તત્વો બેફામ બની ગયા છે. ત્યારે સુરતમાં વધુ એક ગેરકાયદેસર ગેસ રિફિલિંગ દરમિયાન બ્લાસ્ટની ઘટના બની છે. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા અને કતારગામ વિસ્તારમાં નવી જીઆઈડીસી ખાતા નંબર 676ની પાસે મુન્ના વિનોદ પટેલ નામના યુવકની ગેસ રિફિલિંગની દુકાન આવેલી છે. મુન્ના અને તેના સાઢુભાઈનો 15 વર્ષીય દીકરો ઓમપ્રકાશ સુધીર પટેલ દુકાનમાં ગેસ રિફિલિંગ કરતા હતા. આ દરમિયાન અચાનક જ બ્લાસ્ટ સાથે ધડાકો થયો હતો. કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં રહેતો 23 વર્ષીય છોટુ દામોદર મહંતો અને કતારગામ જીઆઈડીસીમાં જ રહેતો વીરુ બેરુનસિંહ જાટવ ગેસની બોટલમાં રિફિલિંગ કરાવવા માટે આવ્યા હતા. ગેસની બોટલમાં રિફિલિંગ થઈ ગયા બાદ ટેસ્ટિંગની કામગીરી ચાલુ હતી, ત્યારે અચાનક જ બ્લાસ્ટ સાથે આગ નીકળી હતી, જેના કારણે ચારેય વ્યક્તિઓ શરીરે ગંભીર રીતે દાઝી ગયા હતા. બનાવને પગલે સ્થાનિક વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો અને લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો, જેને લઈ સ્થાનિક લોકોએ તાત્કાલિક ઇમરજન્સી 108ને જાણ કરી હતી અને ચારેયને સારવાર માટે સ્મીમેર લઈ ગયા હતા, જ્યાં ચારેયની હાલત ગંભીર હતી, જેમાં ઓમપ્રકાશ પટેલની હાલત અત્યંત ગંભીર હતી, જેથી તેને વેન્ટિલેટર પર સારવાર આપવામાં આવી હતી. ત્યારે આજે સવારે ઓમપ્રકાશનું મોત નીપજ્યું છે. Bureau report, S24 news, Surat.